ધ્રાંગધ્રામાં આધાર કાર્ડ કઢાવવા માટે વહેલી સવારથી જ લાંબી લાઈન લાગી જાય છે. લોકો બાળકોને લઈને વહેલી સવારથી જ પોસ્ટ ઓફિસે આવી જવા માટે મજબૂર થયા છે. આધાર કાર્ડ કઢાવવા માટે એકમાત્ર કેન્દ્ર ચાલુ હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારે આવ્યા બાદ પણ ઘણીવાર તો એવું થાય છે કે લોકોનો વારો પણ નથી આવતો. જેસડા, નવલગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ અહીંયા આવે છે આધાર કાર્ડમાં સુધારો કરાવવા. ધારાસભ્ય પ્રકાશ વરમોરા સાથે વીટીવી ન્યૂઝે વાત પણ કરી. ધારાસભ્ય મુજબ ત્રણ કેન્દ્રો છે, રિયાલિટી ચેકમાં એક જ કેન્દ્ર ચાલુ છે. હવે એક જ કેન્દ્ર કાર્યરત હોવાથી લોકોને પરેશાની થઈ રહી છે. વધુમાં વધુ આધાર કેન્દ્ર ખોલવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
મોડી રાતે બે ત્રણ વાગ્યાથી લોકો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના અને શહેરી વિસ્તારના લોકો આવી જતા હોય છે અને ખૂબ જ ભીડ થતી હોય છે. એટલે તમે જોઈ શકો, થોડી વાર પહેલા આઠ નવ વાગ્યા સુધી લાઈન હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એક સેન્ટર છે ધ્રાંગધ્રામાં, માત્ર પોસ્ટ ઓફિસ એકમાં જ છે, જેના કારણે ખૂબ જ સમસ્યા ભોગવવી પડે છે. શહેરી વિસ્તારની લાખની પબ્લિક પબ્લિક હોય અને ગ્રામ્ય વિસ્તારની ગણવા જઈએ એમ કરીને ત્રણથી ચાર લાખની પબ્લિક હોય, એના વચ્ચે ખાલી માત્ર માત્ર એક જ સેન્ટર છે જે પોસ્ટ ઓફિસમાં છે. અન્ય સેન્ટરો છે પણ ત્યાં ખાલી અપડેટ કરવામાં આવે છે, સુધારા વધારા કરવામાં આવતું હોય છે. અને હાલે સ્કૂલ ખુલી ગયા છે, છોકરાઓના બાળકોના નવા એડમિશન ચાલુ થઈ રહ્યા છે, ત્યારે ખૂબ જ સમસ્યા ઉદ્ભવ થાય છે. વાલીઓ ખૂબ પરેશાન થાય છે, બાળકો પરેશાન થાય છે.
આધાર કાર્ડ સુધારવા આવ્યો.
કેટલા વાગે?
વાગ્યા આવ્યો સવા ત્રણ આવ્યો, રાતે આવ્યો હતો.
રાત્રે સવા ત્રણ વાગે.
હા, સવા ત્રણ.
કેટલામાં વારો હશે તમારો?
વારો તો અત્યારે પાંચમો થેલી પડી છે.
તમારી શું માંગ?
હવે સર, આ પાંચ એકદમ તો અમે આવીને ગયા છીએ અહીંયા. ત્યારે આવીએ ત્યારે ઓલો છે આપણે શું કે આ દાખલો તો બાર કોડવાળો લેતા હો કે એની વગર નહીં ચાલે. ત્યાંથી એક ધક્કો કરીને પાછા ગયા, પાછા બાર કોડવાળો દાખલો દાખલો કઢાવ્યો. હવે આ બીજી વખત આવ્યા અત્યારે.
હવે તમારી માંગ શું?
હવે સાહેબ, આવા બે ચાર કેન્દ્ર ખોલે તો માણસો હેરાન થતું મટે. હવે આ એક ઓલામાં તો અહીંયા માણસ માતું નથી.
હાલ આપણે ધ્રાંગધ્રા શહેરી પોસ્ટ ઓફિસ ખાતે આવ્યા છીએ. પોસ્ટ ઓફિસ ખાતે વહેલી સવારથી ત્રણ વાગ્યાથી લોકો લાઈનમાં ઉભા રહ્યા છે અને જો વાત કરવામાં આવે તો આધાર કાર્ડ સુધારવા માટે લોકો વહેલી સવારથી લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, સવારથી ત્રણ વાગ્યાથી ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના અલગ અલગ લોકો અહીંયા આધાર કાર્ડ સુધારવા માટે વહેલી સવારથી જ લાઈનમાં ઉભા છે. લોકોનું એવું પણ કેવું છે, ત્રણ ત્રણ વાગે, ચાર ચાર વાગે પોતે લાઈનમાં આવતા હોય, તેમ છતાં પણ જો ચાલીસ થી પચાસ ટોકન દેવામાં આવે છે અને ટોકન પૂરા થઈ જાય તો પછી ઘરે પરત ફરવું પડતું હોય છે. અને છેલ્લા ચાર મહિનાથી આ સમસ્યા જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે વધુમાં વધુ આધાર કાર્ડ સુધારવાના કેન્દ્ર ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવામાં આવી છે. અને ધ્રાંગધ્રા શહેરમાં માત્ર એક જ આધાર કાર્ડ સુધારવાનું કેન્દ્ર પોસ્ટ ઓફિસ ખાતે આવેલું હોય અને ધ્રાંગધ્રા શહેરના વિવિધ જગ્યાએ આ કેન્દ્ર ચાલુ કરવા માટે લોકો માંગ કરી રહ્યા છે. પરંતુ હાલ તો છેલ્લા ચાર મહિનાથી આ લોકો પીડાઈ રહ્યા છે. હવે આ લોકોનું કોણ સાંભળશે અને વીટીના અહેવાલ બાદ તંત્ર જાગશે કે કેમ અને અન્ય કેન્દ્રો ખોલવામાં આવશે કે કેમ તે પણ સવાલ સેવાઈ રહ્યો છે. Vishal Jaiswal, V T V news, Dhrangadhra.